Patan તાલુકાના દુધારામપુરા ગામે આવેલા નાયરા કંપનીનો પેટ્રોલ પંપ રવિવારે સવારે પેટ્રોલ ભરવા માટે આવેલા ગ્રાહકોના બાઇક પેટ્રોલ ભર્યા બાદ ચાલુ ન થતા હોય તેવી સમસ્યા સર્જાઈ હતી અને ત્યારે બાઇક ચાલકોએ પોતાના બાઇકની પેટ્રોલની ટાંકીમાંથી પેટ્રોલ કાઢીને ચેક કરતા તે પેટ્રોલમાં પાણીનું ભેગ હોય તેવું દેખાયું હતું. આ મામલે 20થી વધુ વાહન ચાલક એકત્ર થઈ જઈ પેટ્રોલ પંપ સંચાલક સાથે દલીલ પર ઉતરતા તેઓએ પેટ્રોલ પંપના માલિક સાથે વાત કરવાનું કહ્યું હતું. પેટ્રોલ પંપના માલિક સુરત હોવાથી ગ્રાહકો અકળાયા હતા અને પેટ્રોલ પંપ બંધ કરવાની ફરજ પડી હતી. આ બાબતે દુધારામપુરા ગામના નારણભાઈ કાનજીભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે હું બાઇક લઈને પેટ્રોલ પુરાવી બાઇક ચાલુ કરવા જતાં બાઇક ચાલુ થયું ન હતું અને થોડીક વાર ચાલુ થઈને આગળ પાછું બંધ થઈ ગયું હતું, એટલે મને ખબર પડી કે પેટ્રોલમાં પાણી છે. અગાઉ પણ આ પેટ્રોલ પંપ પર આવી સમસ્યા થઈ હોવાથી નાયરા કંપનીમાં રજૂઆત કરવામાં આવી હતી. જ્યારે દિનેશભાઈ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે ટ્રેક્ટરમાં ડીઝલ પુરાવા અને બાઇકમાં છૂટક પેટ્રોલ લેવા માટે આવ્યો હતો, તે સમયે ટ્રેક્ટરમાં પેટ્રોલ પુરાવતા જ આ ઉપાડો થતાં મને ખ્યાલ આવી ગયો હતો કે બાઇકનું પેટ્રોલ બોટલમાં લીધું હતું, તે ચેક કરતાં તેમાં પેટ્રોલમાં પાણીનો ભેગ હોય તેવું દેખાતું હતું. અને આ સમસ્યાને લઈને તમામ ટ્રેક્ટર, બાઇક જેવા સાધનોના સ્પેરપાર્ટોને થયેલા નુકસાનની ભરપાઈ આ પેટ્રોલ પંપ માલિક નહીં કરે તો આગામી સમયમાં તેના વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ સહિત કાર્યવાહી કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી.
આ પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા અમે આવેલા હતા. 80% પાણી આવે છે, 20% પેટ્રોલ આવે છે અને આવું પહેલી વાર થયેલું નહીં. બે ત્રણ વાર અમે નાયરાની કંપનીમાં બી કમ્પ્લેન કરેલી છે, પણ તોય આનું કોઈ સોલ્યુશન આવતું નથી હજુ સુધી.
શું પેટ્રોલ બાઇકમાં શું ફેર પડ્યો?
બાઇકમાં કશું કાર્બેટર ને બધું બંધ થઈ ગયેલું છે.
શું માંગ તમારી માંગ શું છે?
પાણીના હિસાબે? અમારે અમારો જે બાઇકનો હાથે ખર્ચો ને એ આપી દો, એ અમારી માંગ.
આગળ તમે કોઈ રજૂઆત કરી હતી?
નહીં, આગળ કંપનીમાં કરેલી છે, નાયરાની બે ત્રણ વાર કરેલી છે.
દુધારામપુરાનો રહેવાસી છું. હું ડીઝલ ભરાવા અને પેટ્રોલ ભરાવા બે આવ્યો હતો. ટ્રેક્ટર બદલે ડીઝલ લેવા તો પેટ્રોલ બદલે પેટ્રોલ તો ભરાયું તો 80% પોણી છે બાટલાની અંદરમાં. મેં ફોન કર્યો શેઠને, એટલે શેઠ એવું કહેતા હું સુરત છું. બરોબર. હવે આજની તારીખમાં 50થી 100 બાઇક પડ્યા છે, બધાની અંદરમાં પોણી આવેલું છે અને આ લાઈવ પેટ્રોલ પંપ ચાલુ કરો તોય પોણી આવે છે. બરોબર. ઓનો કોઈ વ્યવસ્થિત ઉકેલ કરતા નહીં, જવાબ આલવા ના. ચાર ફેરો આવું બન્યું છે, એક ફેરો નહીં.
શું માંગ છે તમારી?
અમારી માંગ એ તમામ અમારા બાઇકનો જે ખર્ચો છે તમામે તમામ ખર્ચો પેટ્રોલ પંપને વેઠવો પડશે, તો જ અમે આ પેટ્રોલ પંપ ચાલુ થવા દઈશું. નકે આજે ચાલુ થવા નહીં તો કાલે નહીં, નકે છેલ્લે અમે ફરિયાદે કરશે, હોય નહીં તો ગાંધીનગર ઊંધી જાય છે.
વસંત કડિયા સાથે bureau report, today Gujarati news.